નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાંથી એક હચમચાવી દેતી ઘટના સામે આવી છે. ઘોઘંબા ફાટક ત્રણ રસ્તાથી ડાબી તરફ આવેલી ઘનશ્યામનગર સોસાયટીની જો વાત કરીએ તો ઘનશ્યામનગર સોસાયટી તરફ જતા રસ્તાના આરસીસી રોડની બાજુમાંથી નવજાત શિશુનું ભ્રૂણ મળી આવ્યું છે. આ જે નવજાત શિશુનું ભ્રૂણ છે, 6થી 7 માસનો ગર્ભનું ભ્રૂણ મળી આવ્યું છે. ગઈકાલે સોસાયટીના આ રોડની બાજુમાં આ ભ્રૂણ પડેલું જોતા વદેસિંહભાઈ શિવજીભાઈ રાઠવાએ રાજગઢ પોલીસને જાણ કરી હતી અને બનાવની જાણ થતાં રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ જે નવજાત શિશુનું જે ભ્રૂણ છે તે કબજે લઈ અને આગળની તપાસ હાથ ધરી છે. પરંતુ ખૂબ જ અરેરાટી ફેલાવે એવી આ ઘટના સામે આવી છે કે જેમાં આજે કોઈક મહિલાના એબોર્શન કરાવ્યા પછીનું જે ભ્રૂણ હોય, 6થી 7 માસના ગર્ભનું ભ્રૂણ એ મળી આવતા ચકચાર મચી છે.